ભરૂચ સે ઓ જી પોલીસ દ્વારા એક કંપનીમાં રૂ. 1.25 કરોડની કિંમતના ડ્રગ્સના જથ્થાનો કરાયો નાશ. ભરૂચ પોલીસ દ્વારા રૂ. 1.25 કરોડની કિંમતના ડ્રગ્સના જથ્થાનો વૈજ્ઞાનિક ઢબે નાશ કરાયો. 17 ગુનામાં ડ્રગ્સનો 600 કિલો જથ્થો ઝડપાયો હતો. ભરૂચ પોલીસની કાર્યવાહી, ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. દહેજની બેલ કંપનીમાં નાશ કરાયો. રૂ. 1.25 કરોડની કિંમતનું ઝડપાયું હતું ડ્રગ્સ, વૈજ્ઞાનિક ઢબે નાશ કરાયો. ભરૂચ પોલીસ દ્વારા રૂ. 1.25 કરોડની કિંમતના ડ્રગ્સના જથ્થાનો વૈજ્ઞાનિક ઢબે નાશ કરાયો. 17 ગુનામાં ડ્રગ્સનો 600 કિલો જથ્થો ઝડપાયો હતો. રાજ્યમાં તારીખ 21/5/2025થી તારીખ 19/6/2025 સુધી નાર્કોટિક્સના ગુનામાં જપ્ત કરેલા મુદ્દામાલના નાશ નિકાલની કાર્યવાહી કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીના અધ્યક્ષ મયુર ચાવડા તથા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીના સભ્ય ડોક્ટર કુશલ ઓઝા, નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એસઓજી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીના સંકલન દ્વારા ભરૂચ જિલ્લાના સાત પોલીસ મથકના 17 ગુનામાં ઝડપાયેલા.